સુરત શહેરમાં દારૂબંધી વચ્ચે પણ સ્થાનિક પોલીસની રહેમનજર હેઠળ દારૂનો વેપલો પૂરજોશમાં ચાલી રહ્યો છે. તો સ્ટેટ વિજિલન્સની ટીમ હવે સુરતમાં કામગીરી કરતી હોય તેમ લાગ્યું છે. તો સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં ગભેણી ગામે સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડી મહિલા સહિત બે બુટલેગરોને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. સુરતમાં સ્થાનિક પોલીસ મથકો સાથે બ્રાન્ચોના પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી દારૂના અડ્ડાઓ ધમધોકાર ચાલી રહ્યા છે. ત્યારે આવા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા સ્ટેટ વિજિલન્સની ટીમે કામગીરી કરવાની ફરજ પડી રહી છે. તો સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા હતા. ગભેણી ખાતેના પટેલ ફળિયામાં સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડી ત્યાંથી મહિલા બુટલેગર પ્રતિમાબેન ઉર્ફે પટ્ટુ ખલાસી અને વિસ્મય ખ્રિસ્તીને ઝડપી પાડી તેઓ પાસેથી મોપેડો, મોબાઈલ ફોન અને દારૂનો જથ્થો મળી બે લાખ આડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે પોલીસને જોઈ અન્ય મહિલા સહિતના બુટલેગરો, જેમાં કમુ ખલાસી, જસુ ખલાસી, દિનેશ ઉર્ફે દીનુ રાઠોડ, પ્રવીણ પટેલ અને ધર્મેશ ઉર્ફે ધામો સહિતનાઓ ભાગી છૂટ્યા હતા. હાલ તો સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં સ્ટેટ વિજિલન્સ દ્વારા ફરિયાદ નોંધાતા વધુ તપાસ સચિન જીઆઈડીસી પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, return for news.